Chhotaudepur જિલ્લાના ઘણા બધા એવા ગામ છે કે જ્યાં આજે પણ લોકોને અલગ અલગ પ્રકારની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. એટલે આપણે આમ જોઈએ તો કહેવાય કે કોઈ પણ શહેરમાં બેઝિક વસ્તુ શું હોય તો કે રોડ, રસ્તા, મકાન અને પોતાનો જે ખોરાક ફેમિલીને મળે એ મેન હોય. પણ છોટાઉદેપુરના ઘણા બધા લોકો એવા છે કે જેમને આ બેઝિક સુવિધાઓમાંની એક એટલે કે રસ્તા પણ નથી મળતા. અને એમાં પણ ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે ને ત્યારે કાચા રસ્તામાંથી, કાદવ કીચડમાંથી અને વરસાદ થાય એના પછી તો સ્થિતિ વધારે કફોડી બની જાય છે. એ લોકોને કેવી રીતે લઈ જવાને એ તકલીફ હોય છે. અને ત્યારે હાલમાં જે પરિસ્થિતિ બની હતી એના વિશે જો વાત કરું તો ગામના લોકો જે છે એ ખંભે ટીંગાટોળી કરીને પોટલી બાંધીને દર્દીને જે છે એ રોડ સુધી લાવતા હતા, કારણ કે એમના ગામમાંથી બહાર આવવા સિવાય પાકો રસ્તો જ છે નહીં. અને જેના કારણે સમસ્યા તો એવી આવે છે કે જો વધારે વરસાદ હોય, કોઈ પણ તમારી પાસે બીજો રસ્તો નથી, તો તમારા જીવના જોખમે પણ એ વ્યક્તિને પોતાના પરિવાર સાથે કોઈના કોઈ રીતે જવું પડે અને આવી રીતે જ ખંભે લટકાડીને, જોડી લટકાવીને જવું પડે છે. ત્યારે તેના સ્થાનિક લોકો એક વિડીયો શૂટ કર્યો છે અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે કેવી રીતે ગામના લોકો પરેશાન છે અને ત્યારે એ ગામના લોકોનું શું કહેવું છે, સાંભળીએ આ વિડીયો.
આ સ્ટેટ વખતનો રસ્તો છે અમારો, આ હાલતનો છે. દેખો, આ દાહોની પેઢીઓ જતી રહી અને આ અમારી હો જતી રહેવાની. કે હવે હજુ અત્યાર સુધી આવી અમારી હાલત. હવે એકસો આ બીમાર વૃદ્ધ મહિલા બીમાર છે, હવે એને અમે દવાખાને લઈ જઈએ તો આ હાલતમાં અમે છોરી બાંધીને બહાર કાઢવા મંડી રહ્યા. અને આ ત્રણ કિલોમીટરનો રસ્તો અને કોઈ સાથે અધિકારીઓ કોઈને પણ થતે કોઈ સાથે ધ્યાન કંઈ વારંવાર રજૂ વાતો કરવા છતાં કોઈ ધ્યાન લેતું નથી. તો આવી અમારી હાલત છે. અને ડિલિવરી કે ગમે તે હોય બૈરું તો અમારે આ રીતે જ કાઢવાનું આવે. હવે કઈ રીતની અમારી પોઝિશન છે એ સરકાર એના કોણ પર ધ્યાન લે. અને આવી હાલતો છે અને આવી રીતે અમે લઈને જઈએ, શું કરવાનું?